નમસ્કાર. અમરેલીના બાબરા શહેરના વોર્ડ નંબર 6માં ગટર સમસ્યા ગંભીર બની રહી છે. સ્થાનિકો દ્વારા અનેક વખત પાલિકામાં મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહી છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે અહીં અધિકારીઓ માત્ર બહાના આપે છે, મજૂર હાલમાં નથી એમ કહીને કામ ટાળી દેવામાં આવે છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ ગટરનું કામ વહેલી તકે શરૂ કરવામાં આવે, જેથી વરસાદી મોસમ પહેલા સમસ્યાનું નિરાકરણ મળી શકે છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
તો ભાઈ, આ નગરપાલિકાનું છે વહીવટ. કેટલા દીથા એને કીધું છે કે આ વસ્તુ તમે કરી જાઓ. અત્યારે આ દાદા રહ્યા ને, આ દાદા આની અંદર પીસરા ફસાઈ ગયા છે, ક્યારના વાટ જોતા હતા.
અને
હવે આનું શું કરવાનું છે? જોવો, કેટલા દીથે એને અરજી આપેલી છે, બધું કરેલું છે, પણ છતાં કોઈ સામું જોતું નથી.
અપંગ છો કે ઊભો નથી થઈ શકતો.
આ અપંગ માણસ એ ઊભા નથી શકતા, અત્યારે હલવાઈ ગયા આની અંદર, બરોબર. આ એકલા સાથ બધા છે એટલે કાઢી દેવી છે એની, અને આ બિચારા એકલા હોય શું કરે? દાદા, કંઈક બોલો, આનું કંઈક બોલો તમે.
ભલા માણા કાંઈક તો જો બધું શું કરે ને માણસને હેરાન કરો, બે પગવાળાને હેરાન કરો ને અમને હેરાન કરો.
આ જો હલવાઈ ગયા. હા બોલ, બીજું કંઈક કેવું હોય તો કયો પાલિકાવાળાને તમારે.
હું કે એને
આ દાદા તમારું વ્હીલે વળી ગયું દાદા,
આખી રિંગ મારી વ્હીલ આખું મારું પતી ગયું.
આ વ્હીલે વળી ગયું તમારું, જુઓ જોઈ લો.
કેમ મારે કાઢવી આમાં? હું એવો હેરાન થયો છું.
હવે આમાં કંઈક તમે કંઈક કરો તો સારું છે. પાલિકાવાળાને પ્રમુખને કહે કે આમ ન હાલે કે આમ જુઓ.
એને કે એક ચાર તમને આવા પાવઠા નથી મળતા પંચાયતમાં, એક ગટર નથી કરી શકતા, સાયકલ છોકરા આપતા ઈ હલવાઈ જાય, અમારી જેવા અપંગ હાવ હલવાઈ જાય, ગાડીઓવાળા ભૂંડાઈને હેરાન થાય.
હા હા એમ. હા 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 હા.
તમને આમાં ફાયદો શું છે?
દાદા, તમારે સાયકલ છે, માણસોની 10-10 લાખ રૂપિયાની ગાડી છે, એલામેટ ફેરવી દીધા છે. આ આને આ કેટલી દાન એને કિયાવા સીવી અમે, પણ નથી કોઈ સામું જોતું, શું કરવાનું?
આ ફેરવી નાખે ભલામણ.
અત્યાચાર જ હાલત બધી કોરામાં કોઈ સામું જ નથી જોતું.
એને કે ગળપટલીનો છે સરપંચને ત્યાં જઈને વાત કરવા, મારી આખી ગાડી ફેલ થઈ ગઈ, વિક્રાંતની ગાડી છે,
હા દાદા, તમારા ટાયર તો દાદા પતી ગયા દાદા, બે કોઈ ટાયર જો તમારે વળી જશે.
રિંગ તમારી પતી ગઈ, પૂરી થઈ ગઈ.
જો આ બીજા ભાઈ આવે, જો એ ઉડ્યા બિચારા. જો આ ભાઈ વિચાર કરે છે, આ ભાઈ વિચાર કરે છે કેમ હાંકવી ગાડી. આ ભાઈ હોની છે, હોની જો.
મારું નામ મહેતર અફઝલ છે. વોર્ડ નંબર 6ની અંદર છે. ગટરનો પ્રશ્ન છે. છેલ્લા 2 મહિનાથી કેટલી વાર રજૂઆત કરવામાં આવી છતાં પણ કંઈ કરવામાં અમારે સંતોષપૂર્વક જવાબ જ નથી આપવામાં આવતો. અરજી પણ દેવામાં આવી છે,
તમે નગરપાલિકામાં અરજી કરી છતાં
નગરપાલિકામાં અરજી પણ દેવામાં આવી છે, પણ ત્યાંથી કાંઈ રિસ્પોન્સ આવતો નથી. અમારી પાસે અરજીનું પ્રૂફ હતા નહીં છે, સાઇન કરેલી બધું દીધું, પણ કાંઈ ત્યાંથી કાંઈ પ્રશ્ન જ નથી આવતો, જવાબ જ નથી આવતો.
આ ગટરનો શું પ્રોબ્લેમ છે?
2 મહિનાથી છે. અમારા ટાયર પણ ખરાબ થઈ ગયા છે, ટાયર પણ નવું નાખ્યું છે, પણ કોઈ છતાં પણ કોઈ જવાબ આવતું જ નથી કરવા. અહીંયા થોડાક દિવસ પહેલાં કુંડી બનાવવામાં આવી, ત્યાં મજૂર છે નહીં પાસે, ત્યાં અમને કહે છે ને તેમ કે અમારી પાસે મજૂર નથી, મજૂર નથી એમ કહેવામાં આવે છે.
ઓકે.